નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
યુજીવીસીએલના કર્મચારીનો પૈસા લેતો વીડિયો થયો વાયરલ. યુજીવીસીએલના એક કર્મચારીએ 200 રૂપિયાની લાંચ લેતા ઝડપાયો હોવાની ઘટના સામે આવી છે. આમ તો રકમ ઓછી લાગે, પરંતુ આને લાંચખોરીના પ્રમાણ તરીકે જોવામાં આવે અને એસીબી દ્વારા કાર્યવાહી કરવામાં આવે. હજારો રૂપિયામાં સરકાર પગાર આપી રહી છે, તે છતાં પણ 200 રૂપિયામાં લાખોપતિ થવાના સપના જોતા સરકારી બાબુઓ. આવા તો રંગપુર, જીવાપુર અને પેથાપુર તથા તેમના ચાર્જમાં આવતા ગામડાઓમાંથી કેટલાય ગરીબો પાસેથી પૈસાના ઉઘરાણા કરતા હોય છે. આ પ્રકારની ઘટનાઓ જણાવી આપે છે કે તંત્રમાં ભ્રષ્ટાચાર સામે કડક પગલાં લેવામાં આવી રહ્યા નથી, ભલે લાંચની રકમ કેટલી ઓછી કેમ ન હોય. તો હવે જોવાનું એ રહ્યું કે આવા સરકારી બાબુઓ જે લાખોપતિના સપના જોતા હોય છે તેમના પર કોઈ એક્શન લેવામાં આવે છે કે કેમ. રિપોર્ટર ભારતસિંહ રાઠોડ, સાબરકાંઠા. મિત્રો, તમને જણાવી દઈએ કે આ વાયરલ વિડીયોની YNN news channel કોઈ પુષ્ટિ કરતું નથી.
Subscribe now and press the bell icon. Never miss an update.